ગુરુ સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ.
જય યોગેશ્વર.
જય યોગેશ્વર.
તો hey guys, good morning, welcome back to my channel. તો આજે છે અષાઢી બીજ. તો અષાઢી બીજની બધાને શુભકામના. બરાબર, આજે બહુ પવિત્ર દિવસ છે. તો વાગી ગયા છે સવારના 9. Pinal, good morning.
Very good morning, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર, હેપી અષાઢી બીજ.
જય યોગેશ્વર, હેપી અષાઢી બીજ. પિનલ, કોઈ બે શબ્દ અષાઢી બીજ વિશે.
તો એક તો પહેલા કે અષાઢી બીજ જે દિવસે હોય ને તે દિવસે છે ને કોઈ જાતનું મુહૂર્ત કે કેલેન્ડરનું પત્તું ફેરવવામાં આવતું નથી, કે આખો દિવસમાં ગમે ત્યારે તમે કરો, શુભ કાર્ય કરી શકો છો. ઘરે ઘણા લોકો ભૂંગળા મૂકવાનું હોય, વાસ્તુ કરવાનું હોય, ઘરે સારા પ્રસંગ આવવાના હોય, ઓપનિંગ કરવાનું હોય, તો એ રીતના છે ને બધા મુહૂર્ત કોઈ જોતું નથી. અષાઢી બીજને દિવસે નવી ગાડી ખરીદવાની હોય, જે કાંઈ સારું કાર્ય કરવું હોય એ બધું અષાઢી બીજને દિવસે આંખ્યું વીચીને કરી નાખવાનું.
તો
એ અષાઢી બીજની મેન નિશાની, પવિત્રમાં પવિત્ર દિવસ, આખા વર્ષનો દિવસ એ અષાઢી બીજ કહેવાય છે.
આજે આપણા ઘણા સબસ્ક્રાઈબરોને ત્યાં શુભ દિવસ હશે, તો શુભકામના.
શુભ દિવસો હશે, ઘણા ઘરે શુભ કાર્ય હશે. આપણે પણ એ દિવસે ક્યાંક ને ક્યાંક જવાનું કદાચ થશે, કેમ કે એટલું મોટું ઓલું છે એટલે કોક ને કોક સારા પ્રસંગ માટે હોય જ તે, એટલે કંઈકનું કંઈક મુહૂર્ત કોઈકનું હશે. અને જો તમારા લોકોને બધાને કંઈકનું કંઈક ઘરે સારું મુહૂર્ત હોય, ઘરે ગમે નવી વસ્તુ ખરીદતા હોય, તો બધાને કોંગ્રેચ્યુલેશન્સ અને ખૂબ આગળ વધો, ખૂબ આગળ પ્રગતિ કરો એવી અમારી શુભેચ્છા. અષાઢી બીજ કે એમાં છે ને જગન્નાથજીની નગર યાત્રા નીકળે છે કે બધે આખા રોડે રોડ બધા ચક્કા જામ થઈ જાય છે આખા દેશમાં.
આખા દેશમાં, વિદેશમાં આમ તો હવે.
હા, બધે જ્યાં જ્યાં બધાના વિસ્તાર વાઇઝ આપણે અહીંયા પણ નીકળવાની છે એવા બોર્ડ લાગ્યા છે બધી.
હા
અને અમદાવાદમાં તો ખાસ કરી ત્યાં તો પૂરેપૂરું, હા, ઓલું કેવું સુભદ્રા બલદેવ અને કે જગન્નાથ કે શ્રી કૃષ્ણ ત્રણેયની આખી રથયાત્રા, મસ્ત રથ બનાવવામાં આવે છે અને એ રથ બધે ફેરવે છે.
હા, ખાસ અમદાવાદમાં બહુ માહોલ હશે પૂરેપૂરો. હા,
અને આમાં છે ને બહુ મામેરું એટલું આપે, એટલું મામેરું હોત ને એટલું હોય. અને ઘરેણા, પેલું કેવું પેલું ચાંદી, સોનું, બધું કપડાં, બહુ એટલે બહુ મોટા પાયે મોટા ખર્ચે આખી આ નગર યાત્રા નીકળે છે.
તો ગાઈઝ, ફર્સ્ટ ક્લાસ નાસ્તો રેડી થાય છે, તો ચાલો નાસ્તો કરી લઈએ. પિનલ, નાસ્તો કરી લીધો?
બસ તમે કરો એટલે હું કરું.
ઓકે જી. અને મમ્મી જો આ બાજુ કેરીનો રસ. મમ્મી, શું બનાવો છો?
રસ કેરીનો.
કેરીનો રસ. હજી કેરી પૈતી નથી એમને.
મેંગો જ્યુસ, Mango juice તાર કેવી?
Mummy, good morning, જય યોગેશ્વર.
જય યોગેશ્વર, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.
જયદીપ, કેરી તો પતી જ જાય છે, કેરી પતી જાય છે, પણ વાર વાર લઈ આવી છે, વખાર નજીક છે ને તે.
જય સ્વામિનારાયણ. હું રાઈટ, ઓકે જી. અને પિનલ, તને ખબર છે અષાઢી બીજમાં શું કહેવાય, નગર યાત્રા, રથયાત્રા કેમ કાઢવામાં આવે છે?
હા, મને ખબર છે, પણ મારે તમારી પાસે જાણવું છે. તમે કયો, હાલો હું તમને કહો, તમે કયો.
તું કે. ગાઈઝ, અષાઢી બીજના દિવસે ભગવાન શ્રી કૃષ્ણ બેન સુભદ્રા અને ભાઈ બલદેવજી, આ ત્રણેય છે ને અષાઢી બીજના દિવસે નગર યાત્રા માટે નીકળતા હતા દર વર્ષે. એટલે છે ને પહેલાના જમાનામાં, હા.
પેલા
એટલે હવે છે ને એવું માહિતમ છે કે દર વર્ષે પૃથ્વી ઉપર ભગવાન આવે છે અને નગર યાત્રા કરે છે.
એ જૂની જે પરંપરા હતી ને એ લોકોએ જાળવી રાખી છે કે એ જે રિયલી જ્યારે હતા ત્યારે છે ને એ લોકો નીકળતા ને બધાને આશીર્વાદ આપવા માટે છે ને આખા નગર ચર્ચામાં ત્યારે એ નીકળતા ને આશીર્વાદ આપતા, બધાનું સારું થાય એવું.
રાઈટ, આપતા, હા,
એટલે એ નિમિત્તે આ નગર યાત્રા પાછી આપણે અત્યારે જે હાલ જે થઈ રહ્યું છે એ અત્યારે થાય છે કે સાક્ષાત એવું માનવામાં આવે છે કે અત્યારે સાક્ષાત જે પહેલા નીકળતા એ જ ભગવાનને અત્યારે આપણે નગર યાત્રા નગર ચર્ચામાં આપણે જઈએ એમ.
એ પરંપરા જાળવી રાખી નગર યાત્રા માટે.
તો એ પહેલાના સ્વરૂપ નિમિત્તે અત્યારે સુભદ્રા, શ્રી કૃષ્ણ અને બલદેવ નગર યાત્રા માટે નીકળે છે.
રાઈટ, તો ચાલો નાસ્તો રેડી છે, સાથે છે ગરમા ગરમ ચાય. તો હવે નાસ્તો કરી લઈએ. મમ્મી, તમે નાસ્તો કરી લીધો કે બાકી છે?
બાકી.
હાલો હાલો. તો ગાઈસ, તો ફર્સ્ટ ક્લાસ નાસ્તો કરી લીધો અને હવે જો ખલેલાનો વારો છે, એમ કે હવે સિઝને સિઝનનું ફ્રૂટ આવી ગયું છે, ખલેલા અને પછી આલુ. અને આજે છે ને અષાઢી બીજ નથી, પણ આ વિડીયો જ્યારે પોસ્ટ થવાનો છે ને ત્યારે અષાઢી બીજ છે, એટલે ફરીથી બધાને અષાઢી બીજની શુભકામના, બરાબર? અને ચાલો આ ફિનિશ કરીએ અને પછી શોપે જવા માટે નીકળીએ. પિનલ, ન્યાવ કરવા ખીલ્લો ઠોકશો?
એર નીકળવા
જૂની ને જાણી પદ્ધતિ કેમ એર કાઢવાની. હવે તો કેવી કેવી સિસ્ટમ આવી ગઈ પિનલ, રીલ્સો આવતી હોય કઈ?
મને આ એમાં સિસ્ટમો તો ઘણી એવી છે, ઓલા પંપ આવે, ડંકી આવે, બધી સિસ્ટમો આવી છે,
હા હા,
એ સારું એક ટંકી હોય ને.
પણ મને એકો સિસ્ટમ ફાવતી નથી.
જૂની ને જાણીતી દેશી કેમ.
જાણીતી. જો હમણાં કાઢ દઉં તેલ, એક ટીપુય ન ઢોળે,
એક છે ને gujarati દરેક બૈરા હોય ની ન્યા કાણું પાડે, બરાબર, હવા હાટો પાડવું જ પડે એ વસ્તુ.
હમ હમ
તો કંપનીને કેમ ન ખબર પડે?
નકર ડબક ડબક થાય, ડબક ડબક થાય.
તો ઢોળાઈ ન જાય કંપની ઓલા
હે ન્યા બૂચ મારવાનું, આ કેમ આવે? સેમ એવું એક મારવાનું ઢાંકણા વાળો તે.
એમાં એ બૂચમાં પાછું સિલાઈ કરવું પડે, સમજાણું? નકર એમાં પાછી ભેળસેળ થઈ જતી હોય.
પણ આજે છે ઈ જો આ જે સિસ્ટમ છે એવી એક નાની ન્યા મૂકવાની બે બાજુ એમ.
તોય આ કયો ચિંતનભાઈ, તોડવાની પદ્ધતિ હારી, નકર પેલા તો આવું ને આવું
હા,
હા, એવું
કરતા ઢાંકણું હાણસી કેવું પડતું,
સાચી વાત છે.
એટલું આવ્યું.
એટલું
એટલું હજી એવડું એ સારું કહેવાય કયો.
હજી એક નાનું આપજે ને આખું હવા માટે તો થાય.
હા, અમુક વાર સિમ્પલ વસ્તુ માઇન્ડ હોય.
હજી વાર લાગી જાય, 10 વર્ષ થઈ જાય આવશે પણ.
ઈ જે તેલ બનાવતા છે ને એની ઈ માલિકના બૈરા હોય ને કાણો પાડતા હશે, પણ એને એમ ન થાય કે આપણે આપણી કંપનીમાં હોય.
અને આમ જો પછી બી સિસ્ટમ આવશે ને ત્યાં પછી આ ડબ્બા કોઈ ઉચકાવશે જ નહીં, પાઉન્સ થઈ જાય, પછી ડબ્બા કોણ ઉચકાવે?
સાચી વાત છે, 5 થઈ જાય, નાના નાના થઈ જાય, 5-5 લીટરના કેમ.
અને
તો હું બકડ્યો ભાઈ આજે હેના આંધણ છે ચેના?
થોડાક આંધણ છે, જો એક ટીપું તેલ ન પડે બહાર હેઠું, આખો ડબ્બો ભર્યો તો તેલ કાઢ દો.
આ કાઢ દે, લે જોયું જાય. હાલો શરત લાગી, બરાબર? વાહ,
એ બકડિયામાં નીકળે ને તપેલી બવણી કાઢ તો કહેવાય.
બવણી નીકળી જાય પિનલ.
હું મમ્મી કોણ કાઢે છે?
બવણીમાં અઘરું.
બહુ
સમજાણું?
હમ
તમે બધી મોસો હુકમ કરી એકવી તેલ બચાવી બચાવી.
તેલ ઢોળાવવાનું નહીં.
જો
તો એ રાજ હે.
પપ્પાની ઈચ્છા છે કે બહુણીમાં તેલ કાઢ.
હા, તો ગાઈસ ફાઇનલી હવે બવણીમાં તેલ ભરાવા જઈ રહ્યું છે, બરાબર ને? ચાલો 3 2 1 સ્ટાર્ટ.
વાહ વાહ વાહ, આખી ભરી દેવાની છે. સરસ, લ્યો.
ઓલો છોકરો તેડ્યો એમ કમાય.
કાકમાં મને ડબ્બો કાકમાં નાખીને ડબ્બો તો જ નો તેલ ટોળે, બેલેન્સ રહે. હવે આમ કરીને આમ પકડતો તો હાથ આમ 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 દૈયા કરે એટલે બહાર પડે તેલ, આમાં બહાર ન પડે.
સરસ, નવી ટેકનોલોજી.
પિનલ, તો હું ઓલું કરવાનું છે?
હું
આ તેલ મૂક્યું છે તો શું બનાવવાનું છે?
ગાંઠિયા ખૂટી ગયા.
ગાંઠિયા. અરે વાહ, દાદાને બહુ ભાવે ગાંઠિયા. કેમ, ચંપાકલી કે કયા?
ગોળ બુંદી ગાંઠિયા ના આવે ને એ ચંપાકલી બે કરે.
હા, બંને. વાહ, સરસ સરસ, ચલો મસ્ત મજાનું.
મને અહીંથી જારો એક ઉતારજો. તો જો આપણે છે ને આજે ચંપાકલી ગાંઠિયાની રેસીપી આપવાની છે. બહુ બધા કહે છે કે રેસીપી આપો, રેસીપી આપો. તો જો આપણે 1.5 કિલો લોટ લઈ લીધો છે અને દર વખતે કહો છો તમે લોટ કયો વાપરો છો, તો નજીકથી તમે બતાવી દો કે આપણે આ લોટ વાપરીએ, એમાં નંબરને બધું લખ્યું છે, જોતો હોય તો એમને ફોન કરીને તમે મંગાવી લેજો. અને આ એમાં છે ને રેડીમેડ પેકેટ આવે છે, જે સોડા, મીઠું, અજમા, મરી બધું નાખેલું હોય છે. તમારે એક્સ્ટ્રા જો નાખવું હોય તો નાખી શકાય છે, લોટ પ્રમાણનું હોય છે. આમાં આ કિલોના પેકેટનું છે, 500 પેકેટનું છે, બે પેકેટમાં અલગ અલગ આવે છે. આ રીતે છે ને આ બધું આપણે મિક્સ કરી દેવાનું છે. પેકેટનો મસાલો હતો એ મેં નાખી દીધો છે, પણ મારે ઉપરથી છે ને એક્સ્ટ્રા અજમા અને હિંગ નાખવી છે. તો જો હું ઉપરથી છે ને જો એટલું એક બે ચમચી જેટલા છે ને હું અજમા આમાં મિક્સ કરી દઈશ, અને આ છે હિંગ, અને 1 ચમચી જેટલી આપણે હિંગ મિક્સ કરી લઈશું. હવે લોટમાં આપણે 1 કિલો લોટ હોય તો 200 ગ્રામ તેલ નાખવાનું છે અને 500 લોટ હોય તો 100 ગ્રામ તેલ નાખવાનું છે. તો હવે આપણે છે ને મોણ માટેનું તેલ પણ લઈ લઈશું. પહેલાં મસાલો જે નાખ્યો છે ને પહેલાં આપણે લોટ સાથે મિક્સ કરી લઈશું. મીઠું પણ મસાલાની સાથે આવી જાય છે, ઉપરથી એડ કરવાની કંઈ જરૂર રહેતી નથી. તો મસાલો મિક્સ થઈ ગયો છે, હવે ઉપરથી આપણે તેલ મિક્સ કરી લઈશું. જે આ ડોયાનું માપ છે, કિલો લોટે એક ડોયો નાખવાનું રહેશે. આપણે 1.5 કિલો છે એટલે આપણે 1.5 ડોયો જેટલો આપણે મોણ એડ કરી દઈશું. હવે લોટને પાછું આપણે ફરી વખત મિક્સ કરી અને પછી જ ઉપરથી પાણી નાખવાનું. આવી રીતે સાઈડમાંથી છે ને થોડુંક થોડુંક પાણી નાખી અને આમાં આમ લોટ ફેરવતો જવાનું, કેમ કે લોટમાં છે ને ગૂંઠ ન થાય, નકર લોટમાં છે ને ગૂંઠ વળી જાય. એટલે આવી રીતે થોડોક થોડોક લોટ લેતું જવાનું અને મિક્સ કરતું જવાનું. આવી રીતે ધીમે ધીમે લોટને પૂરો બાંધી દેવાનો છે. તો જો આવી રીતે આટલો નરમ લોટ રાખવાનો છે, જો આમ હાથમાંથી પડે ને આવી રીતે થાય ને એવો નરમ રાખવાનો છે. આવી રીતે આપણો લોટ થઈ ગયો છે રેડી. અને પછી એક પછી એક મળવી ઘાણવા પાડવા. તો ચાલો ગાંઠિયા પાડી લઈએ. તો જો આવી રીતે છે ને બકડિયા ઉપર ને ઝારા ઉપર ફૂલ વિશ્વાસ રાખી ને આમ ધીમે ધીમે હળવો હળવો હાથ ફેરવા રાખવાનો. થોડીક વાર માટે આવી રીતે રહેવા દેવાનો, ગાંઠિયો આપણો પાકો ચડી જાય ત્યાં સુધી. તો જો આવી રીતે ગાંઠિયા ચડી ગયા છે અને હવે આને આપણે લઈ લેશું.
તો આ થઈ ગયા છે આપણા ચંપાકલી ગાંઠિયા રેડી. આવી રીતે એક પછી એક ગાંઠવા કરી નાખવાના અને આ લોટ પૂરો કરી દેવાનો. હજી વાત નથી દીદી. અને પછી ચા સાથે ખાઈ લેવાના, ચા ને મરચા સાથે. અને ગાઈસ ખાસ છે ને ધ્યાન રાખવાનું, ઘણા લોકો એવું કરે છે કે એક જણું બકડીયું પકડે ને એક જણું ઝારો ઓલો કરે, પણ બને ને ત્યાં સુધી છે ને આપણા વિશ્વાસે જ પાડવાના, પકડવા વાળાના વિશ્વાસે ઓચિંતાનું કાંઈક ચૂ કરવું હોય તો, એટલે ઓલું આપણી જેટલું આપણામાં પેલું ઓલું હોય ને એટલું જ આપણે બળ દઈને અને ગાંઠિયા, કેમ કે ગાંઠિયામાં બળ જોઈ તો જ આખો ગાંઠિયો પડે, ને કે ગાંઠિયો અધૂરો પડીને કટકા પડે. એટલે આપણા વિશ્વાસે જ તે ગાંઠિયો આપણે પકડીને જે પાડે ને એનો વિશ્વાસ નહીં કરવાનો, કેમ કે બકડિયું ક્યારે મૂકી દે ને આપણે ક્યારે બળવી ને ધ્યાન રાખવું પડે. આમાં છે ને ઘણા બહુ બધા બળી જાય, કોઈને તેલ બકડિયું આવે તો પેટે બળે, ઘણાને આમ હાથ ઝારામાં અંદર વહી જાય, એવું બધું થાય છે. પણ ફૂલ ધ્યાન અને ફૂલ એલર્ટતા રાખીને ગાંઠિયા પાડવાના છે. ગાંઠિયા પાડતા પાડતા કદાચ ઉંદરડો નીકળો હોય ને તોય તે અધૂરું મૂકીને આમ ભાગી જવાનું, પણ જોરથી નહીં ભાગવાનું.
ગાઈસ તો બપોર થઈ ગયા અને શોપેથી ઘરે આવી ગયો. દાદા જાઓ જોઈ જય યોગેશ્વર, હુઈ જાઓ હુઈ જાઓ, આરામ કરો.
આ તો બહુ સારો દી ઉગ્યો છે.
કેમ કેમ બહુ સારો હોય ગયો?
આ તો હોનાનો દી ઉગ્યો.
કેમ?
ગરમ ગરમ ગાંઠિયા, ગરમ ગરમ મરસું, પછી રસ, પૂરી, પછી હું મોહનથાળ.
હા, વાહ વાહ, હા, મજા આવી ગઈ ને?
તો બપોર સુધી એટલું ખાવામાં નાખી દીધું.
હોઈ જાઓ હોઈ જાઓ, ખાઈ લીધું હોય તો. જય યોગેશ્વર. મજા આવી ગઈ. ગાંઠિયા એટલે મજા આવે એવું થાય ને, ગરમ ગરમ હોય પાછા, સાથે મરચા હોય, વાતાવરણ સારું હોય એટલે
દાદા ખાય, મને બહુ ભાવતા હવારે ગાંઠિયા ખાવ બે ચાર થોડા એને હાલે.
એવું છે. હા,
નવું ચાર્જર લેવો છે.
ચાર્જર ટૂંકું પડ્યું
તે કામ એટલે જોવાનું છે, હાલી જાય કે નહીં?
નો આયલું. અરે આયલું આયલું આયલું. હા વાહ સરસ.
હાલી ગયું.
સામે હવે કનેક્ટ કરી દેવાનું બરાબર ને?
માએ લઈ લે એક.
શેનો ચાર્જ?
આ છબીનું ઓલું ચાર્જર ઉડી ગયું હતું. તો ગરમા ગરમ પૂરી પિનલ અષાઢી બીજ ઉજવી એમને તે.
હા, અગાઉ
વાહ સરસ. હજી આપણે તો બે અષાઢી બીજ આવે પિનલ, એક તો આજની અને રિયલમાં આપણે જ્યારે આવશે ત્યારે, બરાબર ને?
હા,
સરસ મજાનો રસ રેડી છે. આ બાજુ શું છે? પાપડ. આ બાજુ છે બટેકાનું શાક. વાહ સરસ. કેરી. તો આમાં શું છે? દાળ ભાત. કેમ આમ દાળ ભાત?
આ વખતે ભેગા દાળ ભાત બનાવ્યા.
દાલ મેં કુછ કાલા હે.
સંગીતા માસી ત્યાંથી આવ્યા, આપણે નથી બનાવ્યા.
ઓકે જી. અને હા હા
તે એ લાભુ દાદા ને વિજય દાદા, વિજય કાકા ને બધા અહીંયા ગાંઠિયા ખાવા આવ્યા.
હા
તે એ કે કે અમારે દાળ ભાત પડ્યા રે, કે એમ તમે અડધું ઘર અહીંયા અમારે ઘર દાળ ભાત ખાવા આવો.
બરાબર. તો હવે હું બનાવ્યું?
તે
ગાંઠિયા ને બીજો
2 કિલા લોટના ગાંઠિયા કર્યા.
બે ઓલા કયા કયા?
ઓલા તો થોડાક કર્યા, 3-4 ખાણવા, ઓલા કર્યા ચંપાકલી.
હા હા વાહ સરસ. મસ્ત મજાના ગાંઠિયા. દાદાને બહુ ભાવે. દાદા છે ગાંઠિયા ખાઈને કેમ?
ચંપા કલી કોને નામ પડ્યું?
ચંપાકલી જ નામ છે એનું.
કહેવાય છે.
એ આપણે થોડું પાડેલું હોય વર્ષો જૂનું, દાદાના દાદાના પરદાદાએ પાડેલું હોય કેમ?
હા, ને તેદુનું થોડું છે, આ આધુનિક નામ હોય એવું લાગે.
ગાઈસ, તો મસ્ત મજાનું મેનુ છે. બટેકાનું શાક છે, પૂરી છે, ફ્રાય પાપડ છે અને કેરીનો રસ છે. અને જો એ બધા જમવા માટે બેસી જાય છે. આજે પિનલ ને હું બંને એક ડીશમાં જમવાના છીએ, રાઈટ ને પિનલ?
તળેલ છે.
અને જો મમ્મી ને પપ્પા ને એવું છે ને મહેમાન હોય એવું.
હા, મહેમાન હોય ને એવું છે આ તો.
ચિંતનભાઈ ને બહુ ઊંઘ આવે છે, ઓવર ટાઈમ કરે છે હમણાં, એટલે તો જ ઊંઘ આવતી હોય ને.
ક્યાં ઓવર ટાઈમ કરે છે?
વાટું ખૂટે નહીં ઓલાની આજે હુવા જઈ ને હુવા
હેતાંશ ને
એ તો તમે બોલા, તમે જવાબ આપ્યો કરો કર નાખે, ઊંધું ભરીને ઉઈ જાવ એટલે
નામ ન લે.
ઈ છે ને ઠાકીને હોય, ઈ છે ને એને ઊંઘતી ન હોય, ઠાકીને હોય, ઠાકીને હોવડાવવાનો હોય, સમજાણું તું?
ઓટોમેટિક ઈ ઉઈ જાય. હા, એ ભાઈ એમ જ કરે.
ઓકે જી, કાંઈ વાંધો નહીં, ચાલો ગાઈસ.
પાછો થાય કેવું કે આ બતાવો ઓલું બતાવો, અને હું કહું
તો હવે
ફોન ને તો હરાડું જ ન કરે.
કે હા,
ફોન નહીં, વાતથી વાતચીત કરે, ફોન નો બતાવાય.
હું એમ કહું ને હાલે તું ફોન તું તારે જોયા કર, કે નહીં હું નહીં અડું ફોન, ફોન અડે નહીં.
<laughs> ફોન નો અડે ઈ. આપણે ફોન પકડવાનો ઈ કે ફેરવો રીલ તો ફેરવવાની, એવું બધું નવું છે એનામાં.
હા તો ફેરવવાની.
કાંઈ વાંધો નહીં ગાઈસ. તો આજે હેતાંશનું મેનુ છે પિનલ, બરાબર ને?
હા હા, સામે જો બધા પાણી કાઢે, આમ જો બધી જ જગ્યાએ છે ને એટલા ગાઈસ પાણી ભરાઈ ગયા છે.
બટેકાનું શાક એને ખાવું હતું, તો હવે ચાલો જમી લઈએ.
અને અમે લોકો છે ને ભજીયાના પ્રોગ્રામમાં જઈએ છીએ. મારા પપ્પાના ઘરે ત્યાં બધા એ જાય છે ને બધા સ્ટાફને જમવાનું કર્યું છે, તો ભજીયાનો પ્રોગ્રામ રાખ્યો છે, તો અમે ભજીયા ખાવા માટે જઈએ છીએ. હજુ તો 7 વાગી ગયા છે અને છે ને પાણી પણ ઉતરી ગયા છે બધે, એટલે કોઈને આમ બહુ કઈ વાંધો નથી આવ્યો, પણ ઘરે નુકસાન જે કાંઈ થયું કર્યું હોય બહુ નુકસાન થયું. જે આમ ચક્કર મારવા ગયા હતા.
બહુ નુકસાન.
તો પહોંચી ગયા છે અમે મામાના ઘરે અને આધુબેન છે ને તોફાન કરે છે થોડાક થોડાક. હું તોફાન કરે છે આધુ?
ભૂખ લાગી છે, સમજ નથી પડતી હું ખાવું એમ.
પોપકોર્ન ખાવા છે? પોપકોર્ન. અમારે આધુન છે ને ભૂખ લાગે ને એટલે ગમે ત્યારે ગમે એ પૂછીને હું ખાવ છું, એટલે એમ કે કાંઈ નહીં. કા અંદર એટલો હનુમાન દીધા કૂદકા મારતા હોય.
હા કે, હા કે,
હે હતા કેમ કૂદકા મારતા હોય? કેમ આમ મારતો મારતો?
કે મારા
ફુવા આવ્યા છે બેટા, ફુવા ફુવા જાઓ ફુવા ફુવા ભાઈ જાઓ.
હમણાં જાઓ મમ્મી પાસે કે.
કોમલનું બાવ કેવડું છે?
કોમલ મારું રમડવા ગઈ તું એ કેમ થતું તું?
ગઈ હતી
એમ એમ
એમ કરતી હતી? કેમ રોતું તું?
તેવા
અહીંયા છે ને મેં ગઈ એવું કીધું હતું ભજીયાનો પ્રોગ્રામ છે, મને ખ્યાલ નતો, પણ ભજીયાનો નથી, સ્પેશિયલ ગોટાનો પ્રોગ્રામ છે.
જો
તો જો બટેકાનો મસાલો તે કરી નાખ્યો રેડી, લીંબુ બીંબુ બધું, ધાણા બાણા બધું, મોટો ચૂલો બધું જ આવી ગયું છે, રેડી થઈ ગયું છે, આદુ મરચી ને બધું. અને આદુ બનાવવાની છે ગોટા. આદુ બનાવવાની કોણ બનાવવાનું છે?
લાલા કાકા
અમારા ગોટા માસ્ટર આવી ગયા છે, લાલભાઈ વેલડિયા. લાલા માર ઘર ક્યાંથી બનાવવા આવી હે?
તમે કયો તે તમે કયો તે દે મને દેવું.
તો હાલ હવે ચાલુ કર, પછી તો મહાન થાય. હાલ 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 હું પોતા લાલો છે ને અતુલભાઈ ફ્રેન્ડ છે, એ મસ્ત કુંભણિયા એટલા સરસ બનાવે, ગોટા, શાક વાક બધું બહુ મસ્ત બનાવે.
હાલો.
પણ આમ ઓર્ડરથી આમ બનાવવા નથી જતો, પણ આમ ઘરના ઘરના હોય તો બનાવે. હમણાં ગોટા બને પછી પાછા મળીએ. અને જયદીપ, તમે પણ હારે નાસ્તો મળ્યા છો કરવા.
હા જો.
જય યોગેશ્વર પપ્પા.
જય યોગેશ્વર, જય યોગેશ્વર, જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ.
અને ગળે
આદુ છે ને, હું આવું એટલે મારા ખોળામાં વહી આવે.
હા, તમારે
એને ફુવા બહુ ગમે, બહુ ગમે ફુવા.
મને એને બહુ ફુવા ગમે ને આદુ ગમે.
હે આદુ જોયું, એને ફુવા બહુ ગમે ને મને આદુ ગમે. હે આધા,
મમકાવો મમ, બસ.
આદુ કોમલ દુ બહુ કેટલું હવે આદુ મન કેતો.
આદુ ફુવાન વાલી વાલી કરી દે તો ભાઈને કરી દે, ભાઈને.
હાલો આપણે એક ચેલેન્જ લગાડી, હું ખવડાવું કે.
ભાઈને કરો, ભાઈને કરો. હાલો, તે એમ મોઢામાં ન મૂકવાનું હોય, આગું રાખવાનું હોય. પકડ.
હેતાંશને છે ને બહુ ગમે આદુને ખવડાવવાનું.
નજીક નો રખાય.
તને ગમે કે ન ગમે ફુવા? ગમે તો જાતો જ નથી ફુવા પાસે. આદુ કયા પોપકોર્ન છે?
મસાલા છે, મસાલા.
આ એમ નથી કહેતી, આદુ નથી.
કાંઈ નહીં, સારું ચાલો, બટેકાનો મસાલો લાલો બનાવે એ જોઈએ.
ગાઈસ, તો આ બાજુ વઘાર ચાલુ થઈ ગયો છે, બધા મસાલા નાખે છે.
તો લે હાલો હાલો, ભાગો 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 ભાગો.
છેલ્લે આપો.
જેન્ટ્સ આમ કિચને ઊભા હોય તો કેવું લાગે શ્વેતા? રોજ આવી રીતે આપણને રસોઈ પકાવીને જમાડતા હોય તો
સારું ને.
આમ ભળે નહીં, એને ગમે એટલું સારું આવડતું પણ જેન્ટ્સ કિચને ઊભા હોય તો એને ભળે નહીં. બોલ, ગમે એટલા પાકા કંદોયા હોય તો આમ જોઈ લે. લાલો પણ મને આમરે ત્યાંનો ભજીયા બનાવે. ચાલો, સબ્જીમાં કઈ કઈ બને? એ કોઈ નહીં તો તમે કાંઈક શાકના પ્રોગ્રામ કરો ત્યારે કોણ બનાવે?
ખાલી ભજીયા.
યોગેશભાઈ.
ગાઈસ, તો મસ્ત મસાલો બની ગયો છે, ફર્સ્ટ ક્લાસ. ગાઈસ, તો મસ્ત મજાના ગોટા બની ગયા છે, ફર્સ્ટ ક્લાસ, ફેમસ.
લાલુભાઈ ભેલડિયાના ફેમસ ગોટા માંડવીના.
હા, ક્યાં ગામના? માંડવી. વાહ વાહ ભાઈ, માંડવીથી જોતા હોય લાલુભાઈને કોમેન્ટ કરી દેજો.
હા, લાલાને બધા ગામમાં ઓળખતા હોય.
એમ ને? જો મસ્ત આમ જોતા જ મોઢામાં પાણી છૂટી જાય હો. જોરદાર.
હાલ તો
ગાઈસ, તો ફર્સ્ટ ક્લાસ ગોટા, બટેકા પૂરી, ચટણી, કાંદા અને છાશ રેડી છે, તો ચાલો જમી લઈએ. ગાઈસ, તો બધા મહેમાને જમી લીધું છે અને હવે ફાઇનલી પિનલ ને બધા, લાલભાઈ ને બધા જમવા માટે બેસી ગયા છે. ગાઈસ, તો મસ્ત ગરમા ગરમ ગોટા ખાઈ લીધા અને જો ખાઈને બધા બેસી ગયા છે, ગોઠવાઈ ગયા છે. જો કેમ છે બધાને?
જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.
આ છે ને શિવાની જ્વેલર્સ નો સ્ટાફ છે.
પપ્પાના શિવાની જ્વેલર્સ વાળાનો બધાનો સ્ટાફ છે. અડધો સ્ટાફ તો જે લોકોને જેમ મોડું થતું જાવું હતું એ લોકો થતા ગયા છે અને બીજા બધા બેઠા છે હજી. જે મોઢે આવ્યા છે ને એ લોકો બધા બેઠા છે.
હા
અને હા, તમે છે ને હર વખતે હું ગમે એ વસ્તુ કઈ ગોલ્ડ કરાવું તો તમે વાર વાર એમ પૂછો છો કે પિનલ ભાભી કઈ જગ્યાએ, કઈ જગ્યાએ. તો અત્યારે અમારા જે છે ને જેની પાસેથી અમે પરચેસ કરીએ છીએ ને પોતે જ બેઠા છે.
હા
તો અમે આ કેવિનભાઈ પાસેથી હું બધું કરું છું, બધી ડિઝાઇન એના જ્વેલર્સની હોય છે.
હા, નિકુંજભાઈ ને
નિકુંજભાઈ, નિકુંજભાઈ.
નિકુંજભાઈ અને કેવિનભાઈ, કે જે હું બ્રેસલેટ પહેરું છું, પેલી માળા, નેકલેસ, બહુ બધું હું પેલું કેવું હાર હું પહેરું ને તો એટલું ગમે, ચોકર એટલું બધા પૂછતું તમે ક્યાં કરાવો, ક્યાં કરાવો.
કેવિન, બરાબર.
તો અત્યારે હું તમને કહી દઉં છું કે આજે બેઠા છે ને ઓનર ખુદ બેઠા છે, એમની પાસે જ કરાવું છું એમ.
હા, આમ કોમેન્ટમાં જવાબ દેવાનો ટાઈમ નથી રહેતો, આજે લાઈવ બતાવી દીધા કે.
હા, કોમેન્ટમાં આજે લાઈવ બતાવી દીધું.
હા,
આજે આવ્યો ને તો યાદ આવ્યું એટલે કહી દીધું કે શિવાની જ્વેલર્સમાં અમે કરાવીએ છીએ, મોટા વરાછા કશ્યપ જ્વેલર્સ ને શિવાની જ્વેલર્સ, બે જ્વેલર્સ અમે કરાવીએ છીએ.
હા, કાંઈ પણ વસ્તુ લેવું હોય તો ચોક્કસ આવજો, એકવાર મુલાકાત લેજો અમારા શોરૂમની.
ને કઈ જગ્યાએ છે? હા,
તમારું એડ્રેસ એ કેવી આપી દો એટલે.
એડ્રેસ આપી.
અને અમારું એડ્રેસ છે સંસ્કાર તીર્થ સ્કૂલની સામે, અબ્રામા રોડ.
ઓકે,
ચોક્કસ આવજો એકવાર મુલાકાત લેવા ફેમિલી સાથે.
તો ગાઈઝ ફાઇનલી ઘરે પહોંચી ગયા અને અત્યારે જો
બા, મને ફોડી દો ને.
રસ્તામાંથી પાર્સલ, પપ્પાનું ફેવરેટ શેકેલા ડોડા, પપ્પાને બહુ ભાવે.
ગરમા ગરમ ડોડા, શેકેલા ડોડા મસ્ત ગરમા ગરમ એક જગ્યાએ હતા, તો જો લેતા એવા મસ્ત મજાના છે
હારે હાલે. આ મસાલા વાળા,
પણ અહીંયા
દાણા. કોને હેતા છાટો
મસાલા.
મસાલાવાળાનું.
ભલે હોય મસાલા.
પપ્પા, તમે મસાલા નાખ્યો મને નવાઈ લાગે, નકર તમે એમ કહો કે લાલ રસ છોડો ને તમે ડાયરેક્ટ મીઠું આજ નાખી દીધું.
કેમ નેચરલ એમ, તેમાં વધારે છૂટે એટલે લાલ રસ.
કૃત્રિમ લાળ રસ, કેમ કુદરતી નહીં.
આથણા હું કામ ખાવાનું? લાલ રસ ભળે ને બહુ, એટલે આથણા ટેસ્ટી હોય એટલે પચી જાય.
ગાઈસ, તો આજના માટે આટલું જ. આવતીકાલે ફરીથી મળીશું નવા બ્લોગ, નવી સવાર, નવી એનર્જી સાથે. ત્યાં સુધી બધાને tata, bye bye, see you, good night, જય યોગેશ્વર.